part three. તે સુખી દિવસો મને સપના જેવા લાગતા હતા, પણ તે ફક્ત સપના જ હતા. બે વર્ષ પછી, મારી માતાના મૃત્યુએ મારી બધી શ્રેષ્ઠ યોજનાઓનો ક્રૂર અંત લાવી દીધો. તે એક લાંબી અને પીડાદાયક બીમારીથી પીડાઈ રહી હતી, જેનાથી શરૂઆતથી જ સાજા થવાની કોઈ આશા નહોતી. તે અપેક્ષિત હતું, પરંતુ તેમનું મૃત્યુ મારા માટે ભયંકર ફટકો હતો. હું મારા પિતાનો આદર કરતો હતો, પણ હું મારી માતાને પ્રેમ કરતો હતો. ગરીબી અને કઠોર વાસ્તવિકતાએ મને ઝડપી નિર્ણયો લેવાની ફરજ પાડી. મારી માતાની ગંભીર બીમારીએ પરિવારના અલ્પ સંસાધનો લગભગ સંપૂર્ણપણે ખતમ કરી દીધા હતા. અનાથ તરીકે મને મળેલી શિષ્યવૃત્તિ જીવનની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે પૂરતી નહોતી. કોઈક રીતે, મારે પોતાને ગુજરાન ચલાવવાનો માર્ગ શોધવો પડ્યો. મારા કપડાં અને લિનન હેન્ડબેગમાં પેક કરીને, મારા હૃદયમાં અડગ નિશ્ચય સાથે, હું વિયેના જવા રવાના થયો. મારા પિતાએ પચાસ વર્ષ પહેલાં કર્યું હતું તેમ, હું ભાગ્યની કસોટીમાં માનતો હતો. હું કંઈક બનવાનો દૃઢ નિશ્ચય ધરાવતો હતો, પરંતુ ચોક્કસપણે સરકારી કર્મચારી નહોતો. નોંધ એક. મેઇન કેમ્પફના પછીના ભાગોમાં સંકેતો અને સમાન સંદર્ભોને સમજવા માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. એક હજાર સાતસો બાણુંમી અઢારસો ચૌદ સુધી જર્મની ફ્રેન્ચ ક્રાંતિકારી સૈન્ય દ્વારા કબજે કરવામાં આવ્યું હતું. અઢારસોમાં બાવેરિયાએ હોહેનલિન્ડેન ખાતે ઓસ્ટ્રિયન હારમાં ભાગ લીધો હતો અને ફ્રેન્ચોએ મ્યુનિક પર કબજો કર્યો હતો. અઢારસો પાંચમાં બાવેરિયાના ઇલેક્ટરને નેપોલિયન દ્વારા બાવેરિયાના રાજા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને ત્રીસ શૂન્ય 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 સૈનિકો સાથે નેપોલિયનના તમામ યુદ્ધોમાં તેમને ટેકો આપવા માટે બંધાયેલા હતા. આમ, બાવેરિયા ફ્રેન્ચનો સંપૂર્ણ ગુલામ બની ગયો. આ જર્મનીના સૌથી ઊંડા અપમાનનો સમય હતો, જેનો હિટલરે વારંવાર ઉલ્લેખ કર્યો હતો. અઢારસો છમાં દક્ષિણ જર્મનીમાં "જર્મનીનું સૌથી ઊંડું અપમાન" નામનું એક પેમ્ફલેટ પ્રકાશિત થયું હતું. પેમ્ફલેટનું વિતરણ કરવામાં મદદ કરનારાઓમાં ન્યુરેમબર્ગ પુસ્તક વિક્રેતા જોહાન્સ ફિલિપ બોહમ પણ હતા. એક બાવેરિયન પોલીસ એજન્ટે તેમને એક ફ્રેન્ચમેન સમક્ષ દોષિત ઠેરવ્યા. ટ્રાયલ દરમિયાન તેમણે લેખકનું નામ જાહેર કરવાનો ઇનકાર કર્યો. છવ્વીસ ઓગસ્ટ, અઢારસો છના રોજ નેપોલિયનના આદેશથી બ્રાઉનૌ એન ઇનમાં તેમને ગોળી મારી દેવામાં આવી હતી. તેમના મૃત્યુદંડના સ્થળે બાંધવામાં આવેલું તેમનું સ્મારક યુવાનીમાં હિટલરને આકર્ષિત કરનાર પ્રથમ જાહેર વસ્તુઓમાંનું એક હતું.
લિયો સ્લેજેટરનો કિસ્સો ઘણી રીતે જોહાન્સ બોહમ જેવો જ છે. સ્લેજેટર એક જર્મન ધર્મશાસ્ત્રીય વિદ્યાર્થી હતો જેણે ઓગણીસો ચૌદમાં સેવા માટે સ્વૈચ્છિક સેવા આપી હતી. તે તોપખાના અધિકારી બન્યો અને તેને આયર્ન ક્રોસના બે વર્ગો મળ્યા. ઓગણીસો ત્રેવીસમાં જ્યારે ફ્રેન્ચોએ રૂહર પર કબજો કર્યો, ત્યારે સ્લેજેટરે જર્મન બાજુ પર નિષ્ક્રિય પ્રતિકાર ગોઠવવામાં મદદ કરી. તેણે અને તેના સાથીઓએ ફ્રાન્સમાં કોલસાનું પરિવહન કરવાનું વધુ મુશ્કેલ બનાવવા માટે એક રેલવે પુલનો નાશ કર્યો. એક જર્મન માહિતી આપનારાએ ગુનેગારો વિશેની માહિતી ફ્રેન્ચ લોકોને આપી. સ્લેજેટરે સંપૂર્ણ જવાબદારી લીધી અને તેને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી, જ્યારે ફ્રેન્ચ કોર્ટે તેના સાથીઓને વિવિધ જેલની સજા અને દંડ ફટકાર્યા. શ્લેગેટરે રેલવે પુલ પર બોમ્બમારો કરવાનો આદેશ આપનાર વ્યક્તિની ઓળખ જાહેર કરવાનો ઇનકાર કર્યો હતો અને ફ્રેન્ચ કોર્ટમાં માફી માંગવાનો ઇનકાર કર્યો હતો. છવ્વીસ મે ઓગણીસો ત્રેવીસના રોજ ફ્રેન્ચ ફાયરિંગ સ્કોડ દ્વારા તેમની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તે સમયે સેવરિંગ જર્મન ગૃહમંત્રી હતા. તેમના વતી શ્લેગેટરને અપીલ કરવામાં આવી હતી, પરંતુ તેમણે દરમિયાનગીરી કરવાનો ઇનકાર કર્યો હોવાના અહેવાલ છે. સ્લેજેટર રૂહર પર ફ્રેન્ચ કબજા સામે જર્મન પ્રતિકારના એક અગ્રણી શહીદ અને રાષ્ટ્રીય સમાજવાદી ચળવળના મહાન નાયકોમાંના એક હતા. તેઓ ખૂબ જ નાની ઉંમરે ચળવળમાં જોડાયા હતા અને તેમના સભ્યપદ કાર્ડ પર એકસઠ નંબર હતો. નોંધ બે. બિન પરંપરાગત માધ્યમિક શાળાઓ. લિસિયમ અને વ્યાયામશાળાઓ પરંપરાગત અથવા અર્ધશાસ્ત્રીય માધ્યમિક શાળાઓ હતી. નોંધ ત્રણ. અનુવાદકનો પરિચય જુઓ. નોંધ ચાર. જ્યારે ફ્રાન્સિસ બે એ નેપોલિયનના આદેશ પર જર્મન રાષ્ટ્રને પવિત્ર રોમન સમ્રાટનું બિરુદ આપ્યું, ત્યારે વિયેનામાં શાહી પ્રતીકો તરીકે તાજ અને રાજદંડ સ્થાપિત કરવામાં આવ્યા. અઢારસો એકોતેરમાં વિલિયમ આઈ હેઠળ જર્મન સામ્રાજ્યની પુનઃસ્થાપના પછી પ્રતીકને બર્લિન ખસેડવા માટે અસંખ્ય વિનંતીઓ કરવામાં આવી હતી. જો કે, તેમને અવગણવામાં આવ્યા હતા. ઓસ્ટ્રિયન એન્સક્લુસ પછી, હિટલર તેને જર્મની લાવ્યો અને સપ્ટેમ્બર ઓગણીસો અડત્રીસમાં ન્યુરેમ્બર્ગમાં એક પાર્ટી કોન્ફરન્સમાં તેને પ્રદર્શિત કર્યો. વિયેનામાં અભ્યાસ અને થાકના વર્ષો. એક અર્થમાં, મારી માતાના મૃત્યુ પછી મારું ભવિષ્ય નક્કી થયું. તેની બીમારીના છેલ્લા મહિનામાં, હું એકેડેમી ઓફ ફાઇન આર્ટ્સમાં પ્રવેશ પરીક્ષા આપવા માટે વિયેના ગઈ હતી. મોટી સંખ્યામાં સ્કેચ હોવાથી, મને ખાતરી હતી કે હું સરળતાથી પરીક્ષા પાસ કરીશ. હું રિયલ સ્કૂલમાં પેઇન્ટિંગ ક્લાસમાં શ્રેષ્ઠ વિદ્યાર્થી હતો અને ત્યારથી મેં મારા પેઇન્ટિંગ પ્રેક્ટિસમાં ખૂબ પ્રગતિ કરી હતી. તેથી મને મારી જાત પર ગર્વ હતો અને મારી સફળતાથી ખુશ હતો.
પરંતુ એક શંકા હતી. મને લાગ્યું કે હું ચિત્રકામ કરતાં ચિત્રકામ માટે વધુ યોગ્ય છું, ખાસ કરીને આર્કિટેક્ચરલ પેઇન્ટિંગની વિવિધ શાખાઓમાં. વધુમાં, આર્કિટેક્ચરમાં મારો રસ સતત વધી રહ્યો હતો. બે અઠવાડિયા સુધી ચાલેલી વિયેનાની મારી પહેલી સફર પછી, હું આ દિશામાં વધુ ઝડપથી આગળ વધ્યો. હું હજી સોળ વર્ષનો નહોતો. હું ચિત્રોનો અભ્યાસ કરવા માટે હોફમ્યુઝિયમની આર્ટ ગેલેરીમાં ગયો, પરંતુ તે ઇમારતે મારું બધું ધ્યાન ખેંચ્યું અને મેં સવારથી મોડી રાત સુધી વિવિધ જાહેર ઇમારતોની મુલાકાત લેવામાં મારો સમય વિતાવ્યો. ઇમારતો હંમેશા મારું મુખ્ય આકર્ષણ રહી. હું ઓપેરા અને સંસદની સામે કલાકો સુધી વિસ્મયમાં ઊભી રહી શકી હોત. અરેબિયન નાઇટ્સના દ્રશ્યની જેમ, આખા રિંગસ્ટ્રાસનો મારા પર જાદુઈ પ્રભાવ હતો. હવે હું બીજી વાર આ સુંદર શહેરમાં પ્રવેશ પરીક્ષાના પરિણામોની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો, પણ મને ગર્વથી ખાતરી હતી કે હું પાસ થઈ ગયો છું. મને મારી સફળતા પર ખૂબ વિશ્વાસ હતો, તેથી જ્યારે મને મારી નિષ્ફળતાના સમાચાર મળ્યા, ત્યારે મને આકાશમાંથી બોમ્બ પડવા જેવું લાગ્યું. સાચું કહું તો, હું નાપાસ થયો હતો. હું રેક્ટર પાસે ગયો અને પૂછ્યું કે મને એકેડેમીનો ભાગ બનેલી પબ્લિક પેઇન્ટિંગ સ્કૂલમાં વિદ્યાર્થી તરીકે પ્રવેશ કેમ નકારવામાં આવ્યો. મેં લાવેલા ચિત્રો સ્પષ્ટપણે દર્શાવે છે કે તે મારા નથી, પરંતુ તે આર્કિટેક્ચર ડિઝાઇનમાં મારી રુચિ દર્શાવે છે. તેથી પેઇન્ટિંગ સ્કૂલ અથવા આર્કિટેક્ચર સ્કૂલ પર પ્રશ્ન ઉઠાવવાનો કોઈ પ્રશ્ન જ નહોતો, જે એકેડેમીનો ભાગ હતી. મેં ક્યારેય આર્કિટેક્ચર સ્કૂલમાં અભ્યાસ કર્યો ન હતો કે આર્કિટેક્ચર ડિઝાઇનમાં તાલીમ લીધી ન હતી, તેથી શરૂઆતમાં મને સમજાયું નહીં કે આ કેવી રીતે શક્ય છે. શિલરપ્લાટ્સ પર હેન્સન પેલેસ છોડતી વખતે હું ખૂબ જ નિરાશ થયો હતો. મારા નાના જીવનમાં પહેલી વાર, મને મારા વિશે વિચિત્ર લાગ્યું. હવે મારી અંદર એક તણખલો સળગી ઉઠ્યો, જે મારામાં લાંબા સમયથી રહેલી અસ્પષ્ટતાને સ્પષ્ટપણે વ્યક્ત કરતો હતો, પરંતુ હું કહી શકતો ન હતો કે શા માટે અથવા કેવી રીતે. મને ખબર હતી કે થોડા દિવસોમાં હું આર્કિટેક્ટ બનીશ, પણ રસ્તો ખૂબ જ મુશ્કેલ હતો. હવે મને મારા ભૂતકાળના વર્તનનો ખૂબ જ પસ્તાવો છે, જેના કારણે મેં રિયલ સ્કૂલમાં અમુક વિષયોની અવગણના કરી અને ઇનકાર કર્યો. એકેડેમી સ્કૂલ ઓફ આર્કિટેક્ચરમાં કોર્સ કરતા પહેલા ટેકનિકલ બિલ્ડિંગ સ્કૂલમાં પ્રવેશ જરૂરી હતો. પરંતુ આ સ્કૂલમાં પ્રવેશ માટે જરૂરી લાયકાત માધ્યમિક શાળા છોડવાનું પ્રમાણપત્ર હતું. તે મારા માટે નહોતું. માનવીય ધોરણો મુજબ, કલાત્મક વ્યવસાયમાં જવાનું મારું સ્વપ્ન શક્યતાઓની સીમાઓથી આગળ હતું. મારી માતાના મૃત્યુ પછી, હું ત્રીજી વખત વિયેના ગયો. આ યાત્રા ઘણા વર્ષો સુધી ચાલી, કારણ કે મારી જૂની શાંતિ અને દૃઢ નિશ્ચય હજુ પાછો ફર્યો ન હતો.
મારો જૂનો આત્મવિશ્વાસ પાછો ફર્યો હતો અને મારી નજર ધ્યેય પર ટકેલી હતી. હું એક શિલ્પી હોત. જીવનમાં અવરોધો આપણા માર્ગમાં આવતા નથી, પરંતુ તેને દૂર કરવા પડે છે. હું આ અવરોધોને દૂર કરવા માટે કટિબદ્ધ હતો અને મારા મનમાં હંમેશા મારા પિતાની છબી હતી, જે ગામડાના મોચીના ગરીબ પુત્ર હોવા છતાં પોતાના પ્રયત્નોથી સરકારી અધિકારીના પદ સુધી પહોંચ્યા. મારી શરૂઆત સારી હતી અને સફળતાની સારી તક હતી. તે સમયે જીવનના સંજોગો મને મુશ્કેલ લાગતા હતા, પરંતુ આજે હું તેમાં દૈવી શાણપણનું કાર્ય જોઉં છું. ભાગ્યની દેવી ઘણીવાર મારો હાથ પકડીને મને તોડવાની ધમકી આપતી હતી, પરંતુ જેમ જેમ અવરોધો વધતા ગયા, મારી ઈચ્છાશક્તિ મજબૂત થતી ગઈ અને અંતે મારી ઈચ્છાશક્તિનો વિજય થયો. હું મારા જીવનના તે સમયગાળા માટે આભારી છું, કારણ કે તેણે મને મજબૂત બનાવ્યો અને મને આજે હું જે સ્થિર વ્યક્તિ છું તે બનવામાં મદદ કરી. હું તેનાથી પણ વધુ આભારી છું કે તેણે મને આરામદાયક જીવનના શૂન્યતામાંથી મુક્ત કર્યો, મારી માતાના કોમળ આલિંગનમાંથી મુક્ત કર્યો અને મને એક નવી માતાને સોંપી દીધી. હું આભારી છું કે તેણે મને દુઃખ અને ગરીબીની દુનિયામાં ફેંકી દીધો, જો કે મેં તેને ખૂબ જ મુશ્કેલ ભાગ્ય તરીકે સ્વીકાર્યું અને પછીથી મને સમજાયું કે મારે શું લડવું પડશે. આ સમયે બે જોખમોએ મારી આંખો ખોલી, જેના નામ મને હજુ સુધી ખબર નહોતા અને જે જર્મન લોકોના અસ્તિત્વ માટે ખૂબ જ ભયંકર મહત્વના હતા. આ બે જોખમો માર્ક્સવાદ અને યહૂદી ધર્મ હતા. ઘણા લોકો માટે વિયેના નામ નિર્દોષ સુખનું પ્રતીક છે, એક એવી જગ્યા જ્યાં ખુશ લોકો આનંદ કરે છે. અરે, મારા માટે તે મારા જીવનના સૌથી દુઃખદ સમયગાળાની તેજસ્વી સ્મૃતિ છે. આજે પણ, જ્યારે હું તે શહેર વિશે વિચારું છું, ત્યારે મારા મનમાં ફક્ત કાળા વિચારો જ આવે છે. તે ફાશીવાદી શહેરમાં ગરીબીના પાંચ વર્ષ નોંધ પાંચ. પાંચ વર્ષ સુધી, પહેલા એક સરળ કામદાર તરીકે અને પછી નાની વસ્તુઓના ચિત્રકાર તરીકે, મેં મારું ગુજરાન ચલાવવા માટે સંઘર્ષ કર્યો. હકીકતમાં, તે એક નાનું ભથ્થું હતું, જે મારી અતૃપ્ત ભૂખને સંતોષવા માટે ભાગ્યે જ પૂરતું હતું. તે ભૂખ એક વિશ્વાસુ રક્ષક હતી જેણે મને ક્યારેય છોડ્યો નહીં, મારે જે કંઈ કરવું જોઈએ તેમાં મારો સાથ આપ્યો. મેં વાંચેલું દરેક પુસ્તક એક નવી ભૂખનું પ્રતીક હતું. ઓપેરાની દરેક સફર આવનારા દિવસોમાં તે અમર સાથીના આગમનનું પ્રતીક હતું. હું હંમેશા મારા ક્રૂર મિત્ર સાથે લડતો હતો. પરંતુ તે સમયમાં મેં પહેલા કરતાં વધુ શીખ્યા.
મારા સ્થાપત્ય અભ્યાસ અને ઓપેરાની ક્યારેક ક્યારેક મુલાકાતો સિવાય, મારે ખોરાકનો ઇનકાર કરવો પડ્યો અને મને જીવનમાં પુસ્તકો સિવાય બીજો કોઈ આનંદ મળ્યો નહીં. તે સમયે, મેં ઘણું વાંચ્યું અને મેં જે વાંચ્યું તેના પર ઊંડાણપૂર્વક વિચાર કર્યો. મેં કામ પછીનો મારો બધો ફ્રી સમય અભ્યાસ માટે સમર્પિત કર્યો. આમ, થોડા વર્ષોમાં, મેં એવું જ્ઞાન મેળવ્યું જે આજે પણ મારા માટે ખૂબ ઉપયોગી છે. પણ એમાં ઘણું બધું છે. એ વર્ષોમાં, મેં જીવન અને દુનિયા પ્રત્યે એક ચોક્કસ દૃષ્ટિકોણ વિકસાવ્યો. એ સમયે તે મારા વર્તનનો આધાર બની ગયો. ત્યારથી, મેં એ પાયામાં બહુ ઓછો ઉમેરો કર્યો છે અને તેમાં કોઈ ફેરફાર કર્યો નથી. તેનાથી વિપરીત, સામાન્ય રીતે, જ્યાં પણ સર્જનાત્મક વિચારસરણી અસ્તિત્વમાં છે, ત્યાં યુવાનીમાં જ વ્યક્તિ પોતાના સર્જનાત્મક વિચારો માટે જરૂરી પાયો નાખે છે. મેં વૃદ્ધાવસ્થાના શાણપણ, જે ફક્ત ઊંડી સૂઝ અને લાંબા ગાળાના અનુભવ પર આધારિત દૂરંદેશીથી ઉદ્ભવે છે, અને યુવાનીની સર્જનાત્મક પ્રતિભા, જે વિચારો અને કલ્પનાની અખૂટ ફળદ્રુપતામાંથી ખીલે છે અને તેની વધુ પડતી વિપુલતાને કારણે તેને તાત્કાલિક વ્યવહારમાં મૂકી શકાતી નથી, વચ્ચે તફાવત કર્યો. તેઓ ભવિષ્ય માટે મકાન સામગ્રી અને યોજનાઓ પૂરી પાડે છે. વૃદ્ધાવસ્થામાં ઇમારત બનાવવા માટે પથ્થરોની જરૂર પડે છે. પરંતુ વર્ષોનું કહેવાતું શાણપણ યુવાનીનું સર્જનાત્મક પ્રતિભા કરતાં વધુ છે. મારા માતાપિતા સાથે મેં ઘરે જે જીવન જીવ્યું તે બીજા કોઈના જીવન કરતાં થોડું કે સંપૂર્ણપણે અલગ હતું. મેં ભય વિના ભવિષ્ય તરફ જોયું અને કોઈ સામાજિક સમસ્યાઓનો સામનો કર્યો નહીં. મેં મારી યુવાની જે લોકો સાથે વિતાવી હતી તે પેટી બુર્જુઆ વર્ગના હતા. તેથી, તે એક એવી દુનિયા હતી જેની સાથે મારો ખૂબ જ ઓછો સંપર્ક હતો, વાસ્તવિક રમતગમત કાર્યકરો. કારણ કે, જેમ કે પહેલી નજરે લાગે છે, તે વર્ગ આર્થિક રીતે કોઈપણ રીતે સારો નહોતો. રમતગમત કાર્યકરોથી તેને અલગ પાડતો અંતર ઘણીવાર લોકોની કલ્પના કરતાં ઘણો ઊંડો હતો. આ વિભાજન રમતગમત કાર્યકરોથી ઉપરના સામાજિક જૂથના ડરથી ઉદ્ભવ્યું હતું, તેમના જૂના દરજ્જામાં ઘટાડો થવાના ડરથી, અથવા ઓછામાં ઓછું કામદારો સાથે વર્ગીકૃત થવાના ડરથી. વધુમાં, તે નીચલા વર્ગની સાંસ્કૃતિક ગરીબી અને તેઓએ એકબીજા પ્રત્યે સહન કરેલા કઠોર વર્તનને યાદ રાખવું કંઈક અંશે અપ્રિય હતું. સામાજિક સીડીના તળિયે રહેલા લોકોનો તેઓ જે સાંસ્કૃતિક ધોરણો અને જીવનધોરણમાં રહેતા હતા તેની સાથે કોઈ સંબંધ ન હોઈ શકે. ચાલુ રાખવું, પાર્ટ ચાર.